એટલે તો 10 વાગી ગયા હે, ત્યાં ક્યાં જઈને હુઈ જવું ના હોય તો મોડું બહુ થઈ ગયું, પણ વહેલું જગાતું ન હોય તે. બેહું બેહું દોવાની હોય જગાતું નહીં, અત્યારે હુઈ જા દે મને ના હોય તો હવે જઈને. એટલે બીક તો લાગે હે, પણ હવે શું કરું, હુઈ જવું તો પડશે હવે તો. હુઈ જા દે મને તો. કોઈ દારૂડિયાની બીક લાગે છે મને તો, પણ હુઈ દેવાના હોય બહાર જ હુઈ જવાનું થયું હતું પાહું. હુઈ તો જવા દે, જે થવું હોય થાય, પછીની વાત પછી. આ તો હુઈ જાઓ.
આ તો લખાજીને ઘેર જવું હોય, લખાજીને માર્યા વગર રહેવા નહીં. દારૂ વગર બધાને હેરાન કરે છે. આ તો એને મેલવા તો નહીં જ. આ તો એના ઘેરે જ જવું. લખા, એ લખડા, લખો તો જબરો ઊંચો લાગે, બોલતોય નહીં. એ લખા, લખા.
આ કયો ખખડા ખખડા કરે? એક તો હુર્યા દેવતો ને અડધી રાતનો વહેલા, એક તો ભેહું દોવા પુથાળો મોડું થાય છે. હા દે મન. બીક લાગે. કયો છે? એક તો બીક લાગે છે ને તારી. એ તો કોઈ નહીં, આ દારૂડિયો હશે ગમે એક. બીજા મન તો એના વાદે કયો માથાકૂટ કરે. એને તો નહીં કોઈ ભૂત તો નહીં હોય, બીક તો લાગે પણ હવે પૂજા દે. હેલ્પર હોય તો હેલ્પર તો ધોકો લઈને જ જાવું, એમને એમ નહીં જાવું. હેલ્પર ખખડાવે એટલે વાત. હા તો સુઈ જા દે. ટાઢી એક તો બહુ પડે છે ને. ભૂત ભૂત તો નહીં ને? મને તો મારા બેટાને બીકે લાગે છે. ઓય આટલામાં કોઈ રહેતુંય નહીં. કોઈ તો જવા દેતા છે જ.
એ આ લખો તો જાગ્યો નહીં, વરવાજીની વાત જઈને. લખો તો હવે જાગે એમ લાગતો નહીં, પણ વળતો વાની વાત. હાલ હવે પેલા નીએ જતા હું વરવાજીની. આજ બધા એકો એકના પોણે માપમાં ચિયા બિયા હે ચિયો નહીં બિયા, તો બધી વર રાખવી છે. વળતો આના પર આવીને સરી જવું. બિયન ધોરી ના ઉડે ને તો થઈ રહ્યું.
ટાઈટ પડે હે. લા, તો હુઈ રહ્યો હવે. ટાઈટ બહુ પડે હે.
વરવાજી શું કરે? વરવાજી ઊંઝા તો છે જ. પણ રાતે કાલ બહુ હેરાન કરી જાય. આજ તો એને બીવરાયા વગર તો રહેવા નહીં હમુદાય. એ જાઉં તો ભાલી જાય. કરીને જવું તો ખરો જ. બત્તી હોય મેલું ને સારી પડ્યું ને એ ઓઢી દઉં.
તો જાગ્યું નહીં, જતા રહેવા દે પાછો.
લે, આ શું હતું મારું? મારે તો કોક હતું ખરું. શું હતું મારું? દુનિયું લાગે મને બધું હુઈ જવા દે, નકર હવે આપણને લાગે બી.
જો કાલે બિયા તને ફેરે ઉઠીને સુઈ ગયા, બેવરાબા તો છે જ.
મારું તો કોક છે ખરું. મને તો જોવા દે, બારે સારે જોવા દે. મારું તો શું હે? કશું દેખાતું નહીં મારું તો છે શું? લા હવે યાર તો ઉઠીને હુઈ જાવ, યાર તો જાગવું જ નહીં. શું ઘણા ગોદડું ખ્યા છે.
એ વરવા, કાલ તો ધમકાઈ ગયા પણ આજ તો મેળવા નહીં. એ વરવા,
અલે
હે વરવા, આ મોનતા નતા, આવું પાગરું બાગરું આવું પહેરીને આવે પાછા. આ કાલ ધમકાવતો તું કાલે, હે લે?
અલે આ તો ભૂરો દારૂ મારો લે.
હે, ધમકાવતો તો તું કરે કાલ, હે?
એટલે આ તો પગ ઉપર બેસી ગયો ને ખબર પડે હમણાં તને ભૂરા દારૂડિયા.
ધમકાવતો તો કરે તું કાલે કે મન પેલું,
મને ઉપર થાય દે હવે ખબર ઉતાર તારી
હે લે? તું ધમકાવતો તો કરે, હે?
કઈનું બીવરા
હવે પીને આયો, હવે તો ના મેલું હમું તો. હવે તો પીને આયો, અત્યારે ઘરે નતો પીધેલો કોઈ આયા તો. અત્યારે તો પીને આયો, હવે તો મેલતો.
લે ભૂરા વાગે દારૂડિયા, લે ભૂરા રહ્યા દે, લે ભૂરા વાગે, લે લે રહ્યા દે, લે ભૂરા દારૂડિયા, લે રહ્યા દે, લે લે વાગે, લે
આ વરહોજી તો મધરાતના બાહા પાડે જાજી રહ્યા લાગે કે શીખર સુઈ ગયા લાગે.
લે વાગે, લે મરી જા, લે લે મરી જા, લે વાગે, લે
અલા વરહાજી, શું થયું? એ વરહાજી, શું થયું?
લે હા લે પેલું સપનું એવું આવ્યું, ભૂરો દારૂડિયા મને માર્યો હોય એવું.
કેવું છે? એવું
હવે મારો ઉપર બેસી ગયો ને એવું સપનું આવ્યું હતું.
તો રિયલમાં તો ખાધું તો પડશે લાગે એવું કોને.
હવે મારું તું બેહો.
એટલે આ મૂકો, આ વરહોજી ચમ રાતના એકલા એકલા બક બક કરે રહ્યા?
લે બધું સપનું એવું આવ્યું હતું.
એવું હતું એમ ને?
મારું તું ઉપર બેસી ગયો ને એવું મન તો દે દે કરતા ના હશે એવું આવ્યું સપનું.
હવે એટલે આ મારા મનુ કા વરહોજીનું લડા લાગે કોક ને કોક તો કોકનું થયું લાગે ત્યાં આ એકલા ઉઠીને બેઠા.
લે બધું હું તો બોઘા પાણી મરી ગયો થાય એવું સપનું આવ્યું ભયંકર.
એવું હતું એમ ને? એટલે આ બધું હું તો પેલા કને દોડતો દોડતો આવ્યો હું.
ના ના સારું કર્યું કહો.
એવું એમ ને?
મને તો એકદમ બીકે લાગી, બે ત્રણ દનનું જેમ ગોચું ખેંચ્યું ને એવું લાગ્યું સપના.
હવે ચેવું કે બીજું, ચેવું કે બીજું શાંતિ?
હવ શાંતિ.
હા, તમે પડે રહો, હું જઉં ત્યાં મારા પોણી હેત.
હા સર.
એ હા, હો.
એ હા.
એ હા.
સપનામાં આવીને મારી જાય, દાડે તો તાકાત છે હું આવીને બોલે તો પાડી દઉં. એટલે હુર્યા દેવાય તાર મને તું મને લાગે હતી તું કે સપનું નહીં સારું આવ્યું. કદાચ ફુરોજી જો આવીને ઉપર બેસી ગયા હું હુઈ જઈશ ને તો ઊભો નહીં થાય તો મરી જઈશ. એના કરતા લાય મને તો લખાજી જોડે જે હુઈ જવા દે, સપનું સારું આવ્યું નહીં. એના કરતા હુઈ રહેવાય નહીં. એના કાં તો પૂરો દારૂડિયો છે મારો તો આવીને ઉપર બેસી જાય તો માર તો કોઈ મેલાવે ને કોણ મેલાવે? અને જાગી રહ્યો હોય તો ના ગોઠવું.
હજુ ઉઠ્યા નહીં, પણ હવે એને ઝાપકાબા તો છે જ રહ્યા, વહેલા બોલી ગયા છે. એ
શું હે?
લે કલા ધમકાવતો હતો તું, હે? હે, કલા ધમકાવતો હતો તું?
ચાલે.
હે, વહેલા કલા ધમકાઈ ધમકાઈ જાય કલા તમે ધમકાઈ જાય કલા ફાલી બાલી કેવું મંદિર ફરે પાહા ધમકાઈ જાય, રાતના ફાલી છોડતા નહીં.
કેમ હું બોલ્યો હું? તો હું તો બોલ્યો હું.
ધમકાઈ જાય, તમે ધમકાયા તો મને.
ચાલે તમે કાંઈ તમને
વહેલા વહેલા એ તો વહેલા ભીધેલો તો અત્યારે ભીધેલો આવી જાય, ખબર ઉપર તમારી.
એવું
આવી જાઓ, ખબર ઉપર તમારી. હુંજા સોનું મોનું, હુંજા હુંજા તો સોનું મોનું વાત કરે.
જણો હોય સોના મને હુર્યા દો તારી. હેડોય આઈ ગયો અડધી રાતનું કોઈ હુર્યા દેતું નહીં.
અહીંયા દારા કોઈ દાર ધમકાવાના નહીં, આઈ જવાનું કઈ ગયેલો જ હોય, હું પાછો જઈ જવાનું.
આઈ ગયો તા કોકના રાત બગાડવા. હેડોય તારે સોનું મોનું જતું રે, હુર્યા દેતું નહીં. અડધી રાતનું તોડ્યું આવે હોય. પુરાજી રહેવા દો, રહેવા દો, મને મારશો નહીં. રહેવા દો, રહેવા દો. ટૂંપો આવે હૈયે, ટૂંપો આવે, ટૂંપો, રહેવા દો. મને મારશો નહીં, મને હુલ્યા મારો હો. શું હતું આ?
આ તો સપનામાં સપનામાં ભૂરેજી મારી ગયા, બીક લાગતે. મેં કહેતા લખાજી જોડે જઈને હુઈ રહું. ના લખાજી, એ લખાજી, ઓ હુઈ રહ્યા તો કે ના, મને તો બુડું આજે એવું સપનું આવ્યું હે ને તે વાતે છોડી મેલો.
હવ ચમ? હા, ચમ કેવું આવ્યું તું?
સપનામાં રાતે તમે જુઓ ને, ઊંઘ્યો તો ભૂરેજી મારી ગયા હે ને, બૂચી બૂચી દબાયું અને સપનામાં એને ઉપર સડી ગયા.
હા,
મેં તો બધું જોયું, કશું મળ્યું જ નહીં.
ઈ એવું તો મને થયું તું હાલ તાર.
અને હવે કોઈ વિશ્વાસ રાખવો નહીં, એકલો હોઈ રહ્યું અને નહીં કદાચ ભૂરેજી હકીકતમાં આવી જાય અને બેસી જાય તો કોણ છોડાવે મને તો?
હોય. હા, માને હાલ ભુરોજી તો આયા હતા.
સપનામાં આવ્યા
હોય, ટૂંપો આલ્યો તો ને. હા
નહીં, કદાચ હું એકલો ઊંઘું અને આ તો સપનામાં આવ્યા ભૂરેજી તો એટલી બીક લાગી છે.
હા, હોય.
અને કદાચ રિયલમાં આવી જાય અને ઉપર બેસી જાય તો અમારે તો એટલામાં કોઈ રહેતું નહીં.
હા, મને તને ચારની બીક લાગતી હતી.
તે હુઈ રહ્યા તો મને હવે એમ કરો, કેમ કે એ
એટલે હુઈ જો તાર, મને ચારની બીક લાગતી. હેડો તમે આવી ગયા, સારું કર્યું. હુઈ જોજો, મને બીક લાગતી, મને બીક મટી જાય હવે.
મારે કોઈ હુઈ જવું છે.
હુઈ જાજો.
ચારામાં પાણી વાળ્યું છે. હવે લખાજીને તો જઈને ચા પાણી કરું તો ઘડી ચારો પી દે, પછી જવું કરો હું. એ લખાજી, એ લખાજી, લખાજી,
હવ
ચમ હુઈ ગયા બુડું?
તો શું કરે અડધી રાતના તમે ચો હે?
આ કોણ હે?
ઈ વરવજી હે.
તો અડધી રાતના આયા હીરે તમારે તો
ઈ સપનું કોક એને આવ્યું તું.
ડોશી માર્યા જ નહીં ને?
ના ના, મને તો એ ખબર નહીં પડે કે સપનું.
ચલો હવે પીવત ખરા ને?
સા તો મેલું પણ દૂધ નહીં.
દૂધ નહીં
ના
તો પેલા વરહાજી તો જગાડો.
વરવાજી,
હો
આમ બેહવાનું કહેવો કે નહીં કહો?
ઓહો, વાતાજી આવો બેહો.
હા હા,
ક્યાં જઈને અત્યારે આયા અડધી રાતે?
અમે તો શેતાજી રહ્યા, પણ કોકના ઘરે આવી હોઈ રહ્યા હો.
મને વાહતાજી સપનું એવું આવી ગયું હતું.
સપનું આવ્યું તું પાસે ડોશીએ ઘરે કાઢી મેલ્યા ઘરે હી?
ના, કાઢી તો નહીં મેલ્યો.
હા.
પણ સપનું એવું આવ્યું, ભુરોજી સાથી ઉપર ચડી ગયા અને ટૂંપો આલ્યો. તે આ તો કદાચ નાહીને દારૂડિયા છે. ભુરોજી પી જાય ને આવી જાય તો મને તો કોણ છોડાવી? અમારે તો કોઈ રહેતુંય નહીં.
વાહતાજી, મારે એવું થયું હતું હો.
પણ સપના કોદા સાકાર થાય?
પણ આ તો નહીં, આ તો ભુરોજી છે, કોઈ નક્કી ના કે દારૂના રહમે આવી જાય કે વરવોજી એકલા ઊંઝા લાય, મને તો જવા દે.
દાડે તમે કોઈ કીધું તું યાર?
અમારી બેન થોડી ટસલ થઈ હતી.
તમારે થઈ હતી લખાજી?
મેં તો કશું કીધું નહીં દાડે તો.
તો તમારે કેમ સપનામાં આયા?
શિખરા ટૂંપો આલ્યો સપનામાં આઈને પાહો માથે બેસી ગયો મારતો.
એમ તો હોમે આવે તો ના ગોઠું પાછો વાહતાજી હું એમ તો પાડી દો ભુરાજી તો.
જોયા તમને સેવા નહીં ગોઠતા એ મને ખબર, ઘરે બૈરા આડું કોઈ આવતું નહીં. લો તો હવે ભુરાજી ઘરે ઓટો મારતા હો.
હેડો, ભુરાજીને જોતા હોય, ભુરાજી સપનામાં આવ્યા હતા કે શું થયું કોઈ ખબર ના પડે. હેડો જાતા હો.
હેડો.
ઉભા રહો, પાવડો લઈ લો, મારે પાસે ચારો પી લેવા થયો, હટ આવવું પડશે પાછું.
તરત પાછા
હેડો, હેડો, પાછા આવો, હેડો ને.
લો હેડો તો. એ લખાજી.
હા.
હું તો કહ્યું કે સપના ના હોય સાચો. આ ભુરોજી ને હુઈ રહ્યા.
ભુરોજી તો ઊંઝ્યા હતા.
તો આ તારે હવે શું કરશો? કો આ તો હવે તમારા હાથમાં તો પી ગયેલા છે.
હવે આ તો પીધેલા છે, વાંધો જગાડને શું કરશો?
તમે જગાડો ખરા વાહતાજી તોય.
પણ ના જગાડે, પી ગયા છે અમારે પાસે.
આપણે ખોટી લપ કરશે પાછા.
લપ કરશે અમે પાછા.
લપ કરશે. તમે પૂછ્યું હોત તો કદાચ નહીં.
તો આ બધું સપનામાં થયું છે ને તમારે?
સપનામાં કેવું થયું તું?
એ સપનું આવ્યું છે તમારું ખોટું છે. રાતે તમે દાડે રહ્યા હતા, એ રાતે તમારે યાદ આવી ગયું છે, કોઈ સપનું નહીં હોય.
પણ હું તો નતો લડ્યો.
કદાચ આઈને હુઈ ગયા હોય તો પાછા બીવરાઈને આઈને હુઈ ગયા હોય તો.
એ તો એની વહેલા વાત હેડો તમે, હું તો એમને વહેલા હું એને ઠપકો આલીશ.
એમ ને?
હવે અત્યારે હુઈ તો તમ તાર એને કોઈ ના હોય, આ હુઈ જાય બસ હવે.
હા સર.
હવે સાચું થઈ ગયું.
હા.